નમસ્કાર, PTN ન્યૂઝમાં આપને સાથે હું છું હિના. Prabhas સ્ટારર kalki 2898 ad સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મને લઈને ચાહકો પહેલાથી જ ઘણા ઉત્સાહિત થયા હતા. હવે ફિલ્મ રિલીઝ થયા બાદ તેના પોસ્ટર સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે અને આ દરમિયાન પ્રભાસના ફેન્સ અભિનેતાની પૂજા કરતા પણ જોવા મળી રહ્યા છે. ટ્વિટર પર ઘણા વિડીયો અને તસવીરો વાયરલ થઈ રહી છે, જેમાં kalkiને લઈને ફેન્સનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. ફિલ્મમાં અભિનેતાના દમદાર પાત્રને જોઈને ચાહકો ખૂબ જ ખુશ થઈ રહ્યા છે. પ્રભાસના પોસ્ટર પાસે ફટાકડા પણ ફોડવામાં આવી રહ્યા છે. તો એક વિડીયોમાં પ્રભાસનું પોસ્ટર લગાવેલું છે અને લોકો તેની આસપાસ ફટાકડા ફોડતા દેખાઈ રહ્યા છે. પ્રભાસનું પોસ્ટર ખૂબ ચમકી રહ્યું છે અને તેની સામે ઊભેલી ભીડ અભિનેતાના નામ પર બૂમો પાડી રહી છે અને સાથે જ ફટાકડા પણ ફોડી રહી છે. આ સાથે જ વધુ એક વાયરલ વિડીયો પણ થયો છે, જેમાં લોકો સુપરસ્ટાર પ્રભાસ માટે કેટલા ક્રેઝી છે તે વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આ વિડીયોમાં લોકો પ્રભાસના પોસ્ટર સામે હાથ જોડીને ઊભા રહ્યા છે. લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. અભિનેતાના પોસ્ટર સામે ચાહકો હાથ જોડીને ઊભા છે, જાણે કે આ પોસ્ટર નથી પણ પ્રભાસ પોતે જ ત્યાં ઊભો હોય. અન્ય એક વાયરલ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે કેવી રીતે પ્રભાસના ફેન્સ તેની તસવીર પર દૂધ પણ ચડાવી રહ્યા છે. આ તમામ વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યા છે અને ચાહકો પણ ટ્વિટર પર તેના રિએક્શન જે છે તે આપી રહ્યા છે. પ્રભાસની ફિલ્મ kalkiની વાત કરીએ તો 27 જૂને આ ફિલ્મ છે તે રિલીઝ થઈ ગઈ છે. પહેલા શો પહેલા જ થિયેટરની બહાર ચાહકોનો જમાવડો જોવા મળ્યો હતો. લોકોમાં ફિલ્મનો ઘણો ક્રેઝ દેખાઈ રહ્યો છે, તેથી જોવા માટે પણ લોકો જઈ રહ્યા છે. લોકોને ફિલ્મ એકંદરે એટલી પસંદ આવી છે અને તે જોયા બાદ તેઓ કેવા રિવ્યૂ આપે છે તે હાલ જોઈએ તો આ ફિલ્મનો ક્રેઝ લોકોના માથે ચડી રહ્યો છે. kalkiનો જે ક્રેઝ છે તેની પ્રમોશનલ ઇવેન્ટ પછી જ દેખાવા લાગ્યો, જ્યારે ગર્ભવતી દીપિકા પાદુકોણ ચર્ચામાં આવી તો તેનો કો-સ્ટાર પ્રભાસ પણ તેને એક સજ્જનની જેમ પ્રેમથી સંભાળતો જોવા મળી રહ્યો છે. અને આ દરમિયાન ફિલ્મ રિલીઝ થયા બાદ પ્રભાસ માટે ચાહકો તરફથી અપાર પ્રેમ પણ જોવા મળી રહ્યો છે અને લોકો આ ફિલ્મને ખૂબ જ પસંદ કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ આ ફિલ્મ થિયેટરમાં જોઈ કે નહીં તે જણાવો અને જો તમે આ ફિલ્મ જોઈ છે તો આ ફિલ્મ તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. તો ફરીથી મળીશું આવા જ એક સરસ મજાના મુદ્દા સાથે, રસપ્રદ વાતો સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.